ભરૂચની નર્મદા કોલેજ તેના ત્રેવીસો કોલેજિયનોને શિક્ષણ પીરસવા વચ્ચે હરિત કેમ્પસ થકી વીજળી, પાણી અને બાયોગેસનું ઉત્પાદનમાં આત્મનિર્ભર સાથે પર્યાવરણના જતનમાં પણ અગ્રેસર બની છે. ભરૂચની નર્મદા કોલેજ તેના ગ્રીન કેમ્પસ થકી ત્રેવીસો છાત્રોને આપી રહી છે અતિ શુદ્ધ હવા અને પાણી. કોલેજે તેના કેમ્પસમાં જ વિવિધ જાતના વૃક્ષો વાવી વિકસાવેલા હરિત વનમાં પચીસથી વધુ પ્રજાતિના પક્ષીઓને આશ્રય પણ પૂરો પાડ્યો છે. વર્ષ દરમિયાન કોલેજ દ્વારા વપરાતી વીજળી ઉપરાંત તેના સોલાર રૂફટોપ પ્લાન્ટ થકી નફો પણ મેળવી રહી છે. વિદ્યાર્થીઓ અને કોલેજની પાણીની જરૂરિયાત પૂર્ણ કરવા રેઇન હાર્વેસ્ટિંગ સિસ્ટમ થકી વરસાદી પાણીનો સંગ્રહ થાય છે. આરો પ્લાન્ટમાંથી નીકળતું બાર હજાર લીટર પાણીનો સદુપયોગ કરી ટોયલેટ બાથરૂમની સફાઈમાં વપરાય છે. કેમિકલ લેબમાંથી નીકળતા કેમિકલયુક્ત પાણીનો નિકાલ વૈજ્ઞાનિક ઢબે કરાય છે, તો કોલેજ કેન્ટીનની ગેસની જરૂરિયાતને પૂર્ણ કરવા ગ્રીન કેમ્પસમાં જ બનાવેલ બાયોગેસ પ્લાન્ટ થકી વાનગીઓ તૈયાર કરાય છે. કોલેજ સંકુલમાં પડતા ગ્રીન વેસ્ટમાંથી ખાતર બનાવવામાં આવે છે, તો સોલિડ વેસ્ટને રિસાયકલ કરાય છે. વર્ગખંડોમાં અને કોલેજમાં એનર્જી સેવર ઉપકરણો લગાવવામાં આવ્યા છે. અહીં વિદ્યાર્થીઓને પણ તેઓના ઘરે અને સમાજમાં હરિયાળી અને શુદ્ધ હવા, પાણી અને સ્વાવલંબી બની પર્યાવરણના જતનના પાઠ શીખવાય છે. હરિત કોલેજ કેમ્પસને લઈ અહીંની હવા અને પાણી અતિ શુદ્ધ બનવા સાથે એર ક્વોલિટી ઇન્ડેક્સનો આંક પણ સૌથી ગુણવત્તાયુક્ત અઢાર છે. હરિયાળા કેમ્પસની માહિતી આપવા કોલેજ ડાયરેક્ટર પરેશ શાહ અને પ્રિન્સિપલ ડોક્ટર એ કે સિંઘે પત્રકાર પરિષદ યોજી હતી.
હું પરેશ શાહ છું, ડાયરેક્ટર એજ્યુકેશન, નર્મદા એજ્યુકેશન કેમ્પસમાં, અને મારી સાથે છે ડૉક્ટર એ કે સિંહ, જે એનસીએસસીના પ્રિન્સિપાલ છે. અમે આ નર્મદા એજ્યુકેશન કેમ્પસમાં એક ગ્રીન કેમ્પસ ડેવલપ કર્યું છે કે જે બેઝિકલી પર્યાવરણને કેમ સુધારવું કે જેથી ક્લાઇમેટ ચેન્જ અને ગ્લોબલ વોર્મિંગની જે ઇફેક્ટ છે તે ઓછી કરી શકાય અને વિદ્યાર્થીઓમાં એક જાગૃતતા આવે કે એન્વાયરમેન્ટને કેમ આપણે બચાવવું આ આ બધાથી, અને જે અત્યારે ક્લાઇમેટ ચેન્જની આપણે અસર જોઈ રહ્યા છીએ તો એનાથી કેમ બચાવવું આપણે, તો એ એક વિદ્યાર્થીઓને જાગૃતતા આવે એટલા માટે આ પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને આ ગ્રીન કેમ્પસમાં અમે રૂફટોપ સોલર એટલે રિન્યુએબલ એનર્જીનો સોર્સ ઉપયોગ કરી અને કેમ્પસમાં જે એનર્જીની રિક્વાયરમેન્ટ છે એ બધી એનર્જીની રિક્વાયરમેન્ટ પૂરી થાય એ રીતે રૂફટોપ સોલર પ્લાન્ટ નાખવામાં આવ્યો છે. વોટર કન્ઝર્વેશન એટલે પર્કોલેશન વેલ બનાવી અને કેમ્પસમાં જેટલું પાણી વરસાદનું અવેલેબલ થાય છે એ બધું જ પાણી પર્કોલેશન વેલમાંથી જમીનની અંદર ઉતરે અને વોટર ટેબલ ઉપર આવે અને વોટરની ક્વોલિટી પણ સુધરે, તો એ રીતના પ્રયત્ન કરવામાં આવ્યા છે. તો આ બધા પ્રયત્નના લીધે અને વિદ્યાર્થીઓમાં એક જાગૃતતા આવી છે અને આ દરેક વિદ્યાર્થીને આ સંદેશો આપવામાં આવ્યો છે કે આ આમાંથી ઘણું બધું તમે તમારા ઘરે પણ ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. તો આ એક પ્રયત્ન હતો અને આમાં અમે ઘણા બધી અંશે સક્સેસફુલ રહ્યા છીએ કે હમણાં વરસાદ આવ્યો તો અમને ખ્યાલ આવ્યો કે ભાઈ ઇન્ટેક વેલ છે બરાબર કામ કરી રહ્યા છે અને વરસાદનું પાણી પર્કોલેટ થઈ રહ્યું છે.